સુરેન્દ્રનગર જિલ્લામાં પડેલા વરસાદથી થયેલ નુકસાનનો ત્રણ દિવસમાં સર્વે હાથ ધરી સહાય ચૂકવવા ખેડૂતોની માંગ ત્રણ પોઈન્ટ વીસ લાખ હેક્ટર જમીન પર પાકને નુકસાન ત્રણ દિવસમાં પેકેજ જાહેર કરી સહાય ન ચૂકવવામાં આવે તો ખેડૂતો કરશે આંદોલન સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે મૂડી ચોટીલા વઢવાણ પંથકમાં સૌથી વધુ વરસાદની અસર જોવા મળી રહી છે થાન પંથક અને વઢવાણ પંથકમાં પણ વીસ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે ત્યારે ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે ખેડૂતો દ્વારા ચાલુ વર્ષે કપાસ મગફળી તાલુકા પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું

ખેતરોમાં બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયા છે સરકાર માત્ર સહાયરૂપી પ્રોત્સાહન આપે છે પરંતુ વર્ષે હેક્ટર માત્ર જેટલી સહાય આપવામાં આવી હતી જે ખેડૂતોને પોસાય તેમ ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે ત્રણ દિવસમાં ખેડૂતોના ખેતરોમાં ડ્રોન કેમેરાથી સર્વે કરી અને તાત્કાલિક સહાયરૂપી પેકેજ જાહેર કરવામાં આવે તેવી સરકાર સમક્ષ ખેડૂતોએ માંગણી કરી છે જો સરકાર ત્રણ દિવસમાં સહાય નહીં જાહેર કરે અને પેકેજ નહીં જાહેર કરે તો ખેડૂતો આંદોલન કરશે સુરેન્દ્રનગર ખેતીવાડી અધિકારીની જે ઓફિસ આવેલી છે ત્યાં ઘેરાવ કરશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી તાત્કાલિક સર્વે હાથ ધરી અને સહાય ચૂકવવાની માંગણી કરવામાં આવી છે દર વખતની જેમ આ વખતે પણ સરકાર લોલીપોપ ખેડૂતોને ન આપે અને ખરા અર્થમાં ખેડૂતોના ખાતામાં સર્વે કરી અને રૂપિયા નાખવામાં આવે અને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ છે ત્રણ દિવસમાં નહીં ચૂકવવામાં આવે તો આંદોલનનો માર્ગ ખેડૂત અપનાવશે અશરફ વોરા જી ન્યૂઝ સુરેન્દ્રનગર ત્યારે ખરેખર જે લોકો પર આફત આવી છે એને આફત સામે લડવાની ભગવાન શક્તિ આપે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ સાથે જ જે કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે કે જે ખેડૂતોને નુકસાન છે સુરેન્દ્રનગર જિલ્લા સહિત જે જે જિલ્લાઓમાં અને જે તાલુકાઓમાં ખેડૂતોને નુકસાન છે એ નુકસાનીનો સર્વે કરવામાં આવશે આવી જાહેરાત કૃષિ મંત્રી દ્વારા કરવામાં આવી છે ખરેખર જ્યારે કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે ત્યારે ક્યાંક તો જાહેરાત અધૂરી છે અથવા તો માત્ર સર્વેના નામે નાટક થઈ રહ્યા હોય આવું અમને દેખાઈ રહ્યું છે ખરેખર જે ખેડૂતોએ નુકસાન છે એને ક્યાં અરજી કરવાની ઓનલાઈન અરજી કરવાની કે ઓફલાઈન અરજી કરવાની કોના સુધી ખેડૂતોએ વાત પહોંચાડવાની કે મારે ખરેખર નુકસાન છે આ કોઈ જાહેરાતમાં વાત કરવામાં નથી આવી કઈ યોજના અંતર્ગત કેટલું વળતર ચૂકવવામાં આવશે એની પણ કોઈ વાત કરવામાં નથી આવી વર્ષો પહેલાં એસડીઆરએફના ધારાધોરણ મુજબ જે છ હજાર આઠસો પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવતા અને જે ખેડૂતોની મશ્કરી કરવામાં આવતી ખરેખર વર્ષો બાદ પણ એ જ ધારાધોરણ મુજબ વળતર ચૂકવવાના છે કે કેમ એની પણ ચોખવટ કરવામાં આવી નથી ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારી સાથે જે અમારી ટેલિફોનિક ચર્ચા થઈ અમને જાણવા મળ્યું અને નવાઈ લાગી કે દરેક ગામની અંદર દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચી અને ટીમ સર્વે કરશે ત્યાર પછી સર્વેનો રિપોર્ટ તૈયાર થશે અને ઉપર મોકલવામાં આવશે આવું જિલ્લા ખેતીવાડી અધિકારીનું કહેવું છે અમે બહારથી કોઈ સર્વે માટે ટીમ બોલાવવામાં આવી નથી અને સ્થાનિક ટીમ છે એ ટીમ હું દાવા સાથે કહી શકું કે એક વર્ષ સુધી કન્ટિન્યુ સર્વે કરે તો પણ દરેક ખેડૂતના ખેતર સુધી આ ટીમ ન પહોંચી શકે એટલે ક્યાંક ને ક્યાંક સરકાર નાટક કરી રહી હોય સર્વેના બહાને આવું અમને દેખાઈ રહ્યું છે અમારી નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને અને માન્ય કૃષિ મંત્રી શ્રીને કે તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં જે વિસ્તારમાં ખરેખર ખરીફ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે સાથે જ બાગાયત પાકમાં પણ નુકસાન થયું છે હવે નુકસાનનું ભરપાઈ સરકાર કરી શકે એમ નથી પણ કમસે કમ ખેડૂતને રાહત મળે એના માટે પ્રતિ એકર વીસ હજાર રૂપિયાની સરકાર જાહેરાત કરે આવનાર ત્રણ દિવસની અંદર જો સરકાર દ્વારા ખેડૂતોને કેટલી સહાય ચૂકવશું અને કેવી રીતે ચૂકવશું આ જાહેરાત કરવામાં નહીં આવે તો ત્રણ દિવસ પછી કિસાનોને ખેડૂતોને સાથે રાખી અને અમે રોડ પર ઉતરશું અને જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે એને ન્યાય મળે